શ્રાવણી અમાવસ્યાના દિવસે પૌરાણિક શ્રી બિલેશ્વર મહાદેવજી મંદિર ભક્તોથી હલકાયું. ઉમરેઠ ડાકોર રોડ પર સ્થિત છે અતિ પૌરાણિક બિલેશ્વર શિવાલય. શ્રાવણ મહિનામાં દૂર દૂરથી મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શન કરવા આવતા હોય છે. આજે પવિત્ર શ્રાવણ મહિનાની અમાસ ઉપરાંત સોમવારનો દિવસ હોવાથી ભારે વરસાદ હોવા છતાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા મંદિરમાં આવે છે. મંદિરના પૂજારી દ્વારા જાણવા મળ્યું કે આ બિલેશ્વર મહાદેવજીના મંદિરમાં જે સાચી શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે તેમના મનોરથો પૂર્ણ થાય છે.
આજે જય મહાદેવ. આજે શ્રાવણ મહિનાની અમાવસ્યા છે અને બિલેશ્વર મહાદેવ ડાકોર રોડ પર આવ્યા છે, તો શું ક્રમ છે અને મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે તે વિશે જણાવો મહારાજ.
હા, સૌને જય મહાદેવ. મારું નામ ચિમીન કુમાર રાજેન્દ્ર કુમાર ભટ્ટ છે. અહીંનો હું પૂજારી છું. અમારા ત્રણ પેઢીઓથી સેવા પૂજા ચાલી રહી છે. ઉમરેઠ ડાકોરની વચ્ચે આવેલું બિલેશ્વર મહાદેવ અતિ પ્રાચીન છે, જે દરેક શ્રાવણ મહિનાના અમાસના દિવસે ઘીના બાર જ્યોતિર્લિંગના મુખાર, ત્રણ ઘીના કમળ અને બિલીપત્ર ભગવાન બિલેશ્વર મહાદેવજીને અર્પણ કરવામાં આવે છે. જે વર્ષોથી આ પ્રથા ચાલી આવી છે અને અમે ભગવાનને આ ભવ્ય શણગાર કરીએ છીએ અને બધા સૌ કોઈ ભક્તો આનંદ માણે છે, સુખમય અનુભવે છે અને બધાના મનોરથો સિદ્ધ થાય છે.